તો દ્વારકામાં દ્વારકાધીશના દર્શને જઈએ છીએ, પણ ટ્રાફિક જુઓ કેટલું બધું છે.
જય દ્વારકાધીશ.
તો જુઓ કેવો સરસ મજાનો ઊંટ છે. ઊંટ સવારી પણ તમે કરી શકો છો.
સરસ મજાના જો કચ્ચા મોરપીસ વેચે છે ભાઈ. તો પ્રસાદી લઈ લીધી છે, તો હાલો હવે જઈએ દર્શન કરવા. તો ટ્રાફિક તમે જોઈ શકો છો, આમાં છે ને હાલવાની જગ્યા નથી, એટલું બધું ટ્રાફિક છે. દર્શન કરવાના છે એવી ઈચ્છા છે, થઈ જાય તો ઠીક છે. 50 રૂપિયામાં નક્કી કર્યું છે લોકરમાં મેકવાનું મોબાઈલ ને એવું બધું. હવે મેકે છે. દર્શન કરીને આવ્યા છે, સરસ મજાના દર્શન થઈ ગયા છે. ગરદી બહુ હતી અંદર ટ્રાફિક, એટલે થોડીક વાર તો લાગી, પણ દર્શન થઈ ગયા છે. તો આપણે ડાયરેક્ટ આવી ગયા છે રૂક્ષ્મણી મંદિર. તો ચાલો ફટાફટ અંદર જઈને દર્શન કરતા આવીએ.
ટ્રાફિક જુઓ, અહીંયા પણ ટ્રાફિક છે, એટલું ટ્રાફિક. જય માતાજી, કેમ છો ફેમિલી? મોજે મોજ. તો આજે જઈએ છીએ દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરવા. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, સરસ મજાના દર્શન કરાવશું તમને પણ. દ્વારકા પહોંચી ગયા અને પ્રસાદી લેવા માટે આવી ગયા છે સંત શ્રી કાનદાસ બાપુ આશ્રમ, શ્રી શિવપુરા ધામ, dwarka.
Dwarka પહોંચી ગયા, જો ડાયરેક્ટ ઠાકરની પ્રસાદી આવી ગઈ છે. હાલો બધા પ્રસાદી લેવા, બધા બેસી ગયા. જય ઠાકર.
પ્રસાદી લઈ લીધી ને હવે આપણે રહેવા માટે ગોતવાની છે રૂમ.
તો ભાઈ રૂમનું સેટિંગ થઈ ગયું છે. રાત્રે અત્યારે વાગ્યા કેટલા ખબર? જો 11:47 થઈ તો અમે રૂમ રાખી છે. રૂમ છે ને સરસ મજાની મળી છે, તો મસ્તીની રૂમ છે અને આનું ભાડું છે 1000 રૂપિયા. તો અહીંયા છે ને સરસ મજાનો બેડ છે. આ બાજુ ગાદલા છે, આ બાજુ છે.
તો ચાલો હવે સુઈ જાય, હવે મળશું સવારે.
ભાઈ રૂમ ચેકઆઉટ કરીને પાછા નીકળી ગયા છે ને હવે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા.
તો મિત્રો આ છે દ્વારકાનો ગેટ ને અહીંયા તમે જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક છે, કેટલી બધી ફોર વ્હીલો લાઈનમાં ઊભી છે અને આટલી જ ફોર વ્હીલો હજી પાછળ પણ છે, પાછળ પણ તમે જોઈ શકો છો.
તો ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. 35 રૂપિયા ચાર્જ છે અહીં પાર્કિંગનો. ગાડી સરસ મજાની પાર્ક કરી દીધી છે અને અહીંથી હવે જવાનું છે આગળ. હવે જોઈએ આગળ કઈ રીતનું છે. તો અત્યારે તો અમે રસ્તા ઉપર હાલ્યા જઈએ છીએ પગપાળા, અને આગળ જો આ બધા મહેશભાઈ ને બધા હાલ્યા જાય છે, અરવિંદભાઈ ને બધા. અને સામે દેખાય છે મંદિર દ્વારકાધીશ. તો ઘણા લોકો હાલીને જ જાય છે. એમ તો અહીંથી રિક્ષાવાળાનું શરૂ છે, રિક્ષાવાળાને જવા દેશું. જો આ રિક્ષા છે, પણ ફોર વ્હીલ વાળાને નથી જવા દીધા. એવું છે ભાઈ, રિક્ષાવાળાને આગળ જવા દે પણ ફોર વ્હીલ વાળાને નહીં. ઘણા લોકો હાલીને જાય છે, પબ્લિક ઘણું છે. જય દ્વારકાધીશ. ભાઈ સરસ મજાની ઊંટ સવારી કરવી તો મળી રહેશે દાદા. તો તો આ છે ગોમતી ઘાટ. તો અહીંયા છે ને બધા સ્નાન કરે છે, તમે જોઈ શકો છો. ગોમતી ઘાટમાં ઘણા લોકો અહીંથી સ્નાન કરીને પછી દર્શન કરવા માટે જાય છે. તો ટ્રાફિક તમે જોઈ શકો છો, ઘણા લોકો દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવતા હોય છે. તો ટ્રાફિક આજે ઘણું છે, એમાં 11 છે એટલે ઘણું બધું ટ્રાફિક છે, જોઈ શકો છો. તો આટલું બધું ટ્રાફિક છે આ બધી બાજુ. સામે દેખાય છે મંદિર. જય દ્વારકાધીશ. તો આ છે બજારો, તમે જોઈ શકો છો અહીંયા દ્વારકાની. તો બંને સાઈડ ઘણું બધું આ રીતે મળી રહેશે. બંને બાજુ દુકાન છે, આ સાઈડ દુકાન છે, આ સાઈડ પણ સરસ મજાની દુકાનો છે, અલગ અલગ વસ્તુઓ મળી રહેશે. તો સાડીથી માંડીને ટોટલ વસ્તુઓ. અને આ બાજુ પણ દુકાન છે, તો અહીંયા તમારે શોપિંગ કરવી તો પણ કરી શકો છો બંને બાજુથી. સરસ મજાના જો કચ્ચા મોર પીસ વેચે છે ભાઈ. તો ટ્રાફિક તમે જોઈ શકો છો, આમાં છે ને હાલવાની જગ્યા નથી, એટલું બધું ટ્રાફિક છે. જોઈ શકો છો તમે એટલી બધું ટ્રાફિક છે. અને આમાં વહેલે જઈએ છે, કેમ કે દર્શન કરવાના છે એવી ઈચ્છા છે, થઈ જાય તો ઠીક છે. તો સરસ મજાની દ્વારકાધીશની પ્રસાદી લઈ લઈ, પછી જાય દર્શન. તો પ્રસાદી લઈ લીધી છે, તો હાલો હવે જઈ દર્શન કરવાના, દર્શન કરતા આવીએ. લોકર સિસ્ટમ છે અને અહીંયા છે ને 100 રૂપિયા ચાર્જ લે છે લોકરમાં મેકવાનો. 100 રૂપિયા ચાર્જ. આ છે મંદિર, આ ગેટ છે, ટ્રાફિક જો હજી તો પબ્લિક આવે જ છે. અને આ બાજુ એટલું ટ્રાફિક. તો ભાઈ જો અહીંયા છે ને 50 રૂપિયામાં નક્કી કર્યું છે લોકરમાં મેકવાનું મોબાઈલ ને એવું બધું. હા ભાઈ મેકે છે અહીંયા, અહીંયા મેકવાના છે. દર્શન કરીને આવ્યા છે ને સરસ મજાના દર્શન થઈ ગયા છે. ગરદી બહુ હતી અંદર ટ્રાફિક, એટલે થોડીક વાર તો લાગી, પણ દર્શન થઈ ગયા છે. અને અત્યારે થોડોક ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે અહીંયા, જોઈ શકો છો. 10 વાગ્યાના દર્શન કરવામાં ઊભા હતા, તો અત્યારે 12 વાગે દર્શન કરીને બહાર આવ્યા છે અને સરસ મજાના દર્શન થઈ ગયા છે. ટ્રાફિક બહુ હતું, ભીડ બહુ હતી અને હજી પણ છે, તમે જોઈ શકો છો કેટલા લોકો હજી પણ આવતા. અને અત્યારે વરસાદ ધીમી ધારે શરૂ થઈ ગયો છે.
તો વરસાદનું વાતાવરણ છે ને અહીંથી બધા જાય છે અને જ્યાં બધું ભીડ પણ છે બધી ઘણી બધી.
તો મિત્રો, હવે આપણે જવાનું છે રૂક્ષ્મણી મંદિર. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા લેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને જય દ્વારકાધીશ લખી નાખજો.
તો આપણે ડાયરેક્ટ આવી ગયા છીએ રૂક્ષ્મણી મંદિર. તો ચાલો ફટાફટ અંદર જઈને દર્શન કરતા આવીએ. મસ્ત મજાનું મંદિર છે અહીંયા. સામે મંદિર દેખાય છે. તો સામે દેખાય છે મંદિર, સરસ મજાનું મંદિર છે અને ઘણા શ્રદ્ધાળુઓ અત્યારે જાય છે દર્શન કરવા. ટ્રાફિક જો, અહીંયા પણ ટ્રાફિક છે, એટલું ટ્રાફિક છે. આ રીતનું ટ્રાફિક છે ઉપર છે અને અમે લાઈનમાં ઊભા રહી ગયા.
અને અહીંયા પણ અંદર કેમેરો અલાઉડ નથી, એટલે બહારથી તમે પણ દર્શન કરી લેજો.
દર્શન થઈ ગયા છે રૂક્ષ્મણી માતાના ને ટ્રાફિક ઘણું હતું અને આજે તો ઘણું પબ્લિક છે. થોડો થોડો વરસાદ પણ શરૂ થઈ ગયો છે ઝરમર ઝરમર. તો હાલો હવે જઈએ આગળ. મંદિરની બહાર થોડીક નાની નાની શોપો છે, શ્રીફળ, પાણી અને પ્રસાદી એવું બધું નાસ્તા પાણી ને એવું અહીં મળી રહેશે.
અને મિત્રો, અહીંયા પ્રસાદી રૂપે તમને પાણીની પ્રસાદી આપવામાં આવે છે, કારણ કે અહીંયા છે ને ઘણા કિલોમીટર સુધી પાણી નથી મળતું.
તો અહીંયા આપણે વ્લોગનો પૂરો કરી. વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો. તો હવે મળશું નવા વિડીયોમાં. તમને બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.